જૈન સંઘ સાધુની વૈયાવચમાં જો જાગતો થઈ જશે, કોઈ સાધુ સાધ્વીને પોતાના સેપરેટ ટ્રસ્ટો ઊભા નહીં કરવા પડે. આ બાબતમાં આનંદદાયક સમાચાર એ છે કે આજે મુંબઈ, સુરત અને અમદાવાદની અંદર 3 જગ્યાએ સાધુ સાધ્વી ઉંમર લાયક થાય કે બીમાર થાય ત્યારે એને સ્થિરવાસ માટેની સરસ મજાની વ્યવસ્થા ટ્રસ્ટો દ્વારા થઈ રહી છે. ગયા છો અમદાવાદ? પાલડીમાં જાઓ છો? કોને મળવા જાઓ? એ મારી દીકરીને હું સાસરું ત્યાં છે ને એટલે અમે ત્યાં છે. મૈત્રી વાત્સલ્યમાં કોણ ગયું છે? આંગળી ઊંચી કરો. બસ 5 જણ. ક્યારેક અમદાવાદ જાઓ તો એકવાર કોઈ ગુરુ મહારાજને વંદન કરવા નહીં જાવ તો ચાલશે, પણ એ મૈત્રી વાત્સલ્યમાં રહેલા 125 સાધ્વીજી ભગવંતને હાથ જોડીને આવજો. 125 સાધ્વીજી. એક જગ્યાએ તમને 17-18 સમુદાયના સાધ્વીજી જોવા હોય, મૈત્રી વાત્સલ્ય નામ જ મૈત્રી અને વાત્સલ્ય છે. આપણે જેમ એક સ્ટેજ ઉપર 21 સમુદાયને લઈ આવ્યા ને, એ તો ફોટામાં લઈ આવ્યા, આ તો જીવતા. આવું જ સુરતમાં થઈ રહ્યું છે. 2024ની સાલમાં મહા મહિનામાં એનું ઉદ્ઘાટન છે, જેનું નામ છે મહાવિદેહધામ. અને આવું જ એક મુંબઈમાં કાંદીવલીની અંદર થઈ રહ્યું છે. મુંબઈ જેવા મોટા શહેરની અંદર જગ્યાના ભાવ શું હોઈ શકે? દીક્ષાઓ આપવામાં આપણે સુરા છીએ, પણ દીક્ષા આપ્યા પછી એ મહાત્માનું શું થયું, એમની ઉંમર કેટલી થઈ, એમની શું વ્યવસ્થાઓ થઈ, એનો વિચાર કોણ કરશે? હું એમ કહું, નવસારીની અંદર આપણે મહાત્માઓને સ્થિરવાસ માટેનું, હે મારા સાહેબ અમે જ સુરત જતા રહેવાના છે, પતી ગયું. મને તો કનુભાઈએ પહેલા જ ગયા વર્ષે જ કહી દીધું, મારા સાહેબ ચોમાસું કરવું હોય તો અત્યારે કરી લો, 5 વર્ષ પછી આ માહોલ નહીં મળે તમને. એવી લોલીપોપ આપીને હું એમાં આવી ગયો, આવી ગયો, બસ આવી ગયો. ને 5 રતનની પોટલીને રાખવું ક્યાં? મહાત્માનું તો કોઈ લોકર ના હોય. જુઓ, એક વખત લોભ અંતરમાં પ્રવેશે છે પછી કેવી હાલત થતી હોય છે. એમને સેફટી ક્યાં દેખાણી ખબર છે? આ ભગવાનમાં.
અંદર 5 ભગવાન હોય, બસ એની વચ્ચે આ 5 નાના ડાયમંડ મૂકી દો એટલે કોઈને ખબર જ ના પડે. અને રોજ દિવસમાં કેટલી વખત આનું પડીલેણ કરવાનું હોય? 2 વાર. એટલે રોજ ખબર બી પડી જશે બે બધા પાંચે પાંચ સેફ છે કે નહીં. હવે ભગવાનનું પડીલેણ ઘટતું ગયું અને ડાયમંડનું પડીલેણ વધતું. તમે રૂબીમાં જઈને ડાયમંડનું જ પડીલેણ કરો, બીજું શું કરો? બપોરના સમયમાં પડીલેણ કરતા હતા ને એક શ્રાવકે એન્ટ્રી મારી, મથેણ વંદામી, અને એ જ વખતે પડીલેણ કરતા હતા અને ડાયમંડ પડી ગયું. ઓલો જુએ ના જુએ પહેલા લેવા ગયા, ખબર પડી ગઈ. અને એ શ્રાવક, જો આને મા બાપ કહેવાય, નો ડાઉટ ભૂલ હતી મહાત્માની. સંસાર છોડ્યા પછી હવે તમારે આ ડાયમંડો તમારે રાખવાની હું જરૂર હતી? પણ એવો ગીતાર શ્રાવક હતો, એ ધારત તો ધજાગરો કરી શકત. એ હાલો હાલો મારા સાહેબના ભગવાન જોવા, હાલો હાલો, અને મારા સાહેબ આજુબાજુ ગયા હોય ત્યારે ખોલીને બધાને બતાડી શકત. કોઈ હતું નહીં ત્યારે એણે મહાત્માને વંદન કર્યા અને પછી કીધું, મહારાજ આ શેના માટે લીધું? આ ભેગા કરવા? મહાત્મા ચમક્યા અને ખબર તો પડી ગઈ, આ ભેગા કરવા તમે આ લીધું, તો પછી આવી જાઓ અમારી સાથે, આના કરતા ઘણા વધારે આપીશ, આના કરતા મોટા આપીશ ને આના કરતા વધુ મૂલ્યવાન આપીશ. મહાત્મા, અમારી પાસે જે હીરા છે હીરા નથી, પથરા છે. અને તમને જે આ મળ્યા છે ને 5 સ્થાપનાચાર્ય, એ જ રિયલમાં હીરા છે. તમારું મન આ હીરામાંથી પથરામાં ચાલ્યું ગયું છે. તમે જ અમને ભણાવો છો કે જીવિચારમાં હીરા એ શું છે? પૃથ્વી કાય છે કે નહીં? હીરા એ પૃથ્વી કાય છે અને પથરા પણ પૃથ્વી કાય. તો બે જ્યારે પૃથ્વી કાય હોય ત્યારે હીરા અને પથરામાં ભેદ શું છે? એટલા પ્રેમથી, એટલા સરસ રીતે એને સમજાવ્યું. મહાત્માની આંખમાંથી દડ દડ આંસુ નીકળી ગયા. બે હાથ જોડી એણે એ શ્રાવકને કીધું, તું શ્રાવક નથી, તું મારો ગુરુ છે. પંચાસક ગ્રંથમાં હરિભદ્ર સુરી મહારાજ લખે છે કે તમને પાપમાંથી ખેંચી ધર્મના માર્ગે જોડે એ તમારા ગુરુ.